જેઠાલાલનું ફરી એકવાર થયું પોપટ, બબીતાજીના કારણે બની જાત મોટી છેતરપિંડીનો શિકાર. જેઠાલાલની કુંડળી પર અદ્ભુત છે જે કરવા માંગતો હતો તેનાથી વિપરીત થઈ જાય છે. તે ડાબે જવા નીકળે છે પરંતુ જમણે પહોંચે છે. હવે આ વિશે કોઈ શું કરી શકે છે? ફરી એકવાર કંઈક આવું જ બન્યું છે કે તેઓ ચંદ્ર પર જમીન ખરીદવા નીકળતા હતા, પરંતુ ત્યારે તેની ફરી એકવાર પોપટ થઈ ગયો છે અને જેઠાલાલ માટે છેતરપિંડીના શિકાર બની ભાગી છૂટ્યો હતો. અને થયું એકવાર તે ચંદ્ર પર જમીન વેચતી એક કંપનીમાં પહોંચી ગયો હતો જે જમીન ખરીદવાનો હતો ત્યારે આ પત્રકાર પોપટલાલ સાથે પોલીસે દરોડો પાડ્યો હતો. જોકે આ જેઠાલાલ કોઈક રીતે ત્યાંથી છૂટી ગયો હતો અને પોલીસ સાથે મુશ્કેલીઓ ન આવે પરંતુ તેની ખુશી કરતા આ તે વાતથી દુઃખી છે કે બબીતાજીને કઈ ભેટ આપવી તે સમજી શકતો નથી. Subscribe my channel.